ચડ્યો મવડો દારૂ મગજ ચારે બાજુ બમે.
હા, એ તો દિનેશભાઈ પાસે મવડાનો સડે એટલે તમને ખબર તો છે. આ તમે થોડા ઘણો કોક દાડો સાસેલો છે કે મવડાનો ચેવો સડે છે એમ. તમે ભલે ના સાસેલો હોય પણ મેં સાસેલો છે એટલે બરોબર નો સડે. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો.
એ પડ્યો પડ્યો પડ્યો.
પડ્યો? કોણ પડ્યું? હું પડ્યો? હું? અરે નૈનાબેન, હું પડતો છું વાત કરો છો તે? હું આખા નાખા કોટૈયે ઠપકારું ને તો કોઈ દાડો ના પડું કુશું. હવે દેશી ટીલીમ તો શું વાત કરો પડતો છું. હવે દેશી ટીલી તો કોઈ ના કહેવાય મારા માટે, જેમ કે જમણા હાથનો ખેલ છે ખાલી કે હું આખા નાખા કોટરીએ ઠપકારું ને તો હું કોઈ દાડો ના પડું. અને તમે એમ કહો છો કે પડ્યો, હું શેમાં પડ્યો તો એમ કહેજો મને તેમ પેલા.
એ પડ્યો પડ્યો પીટ્યો પેલા તળાવમાં જઈ પડ્યો.
તળાવમાં? અરે નૈના બેન, તળાવમાં હું શું લેવા પડું? તળાવ તો આખું ભરેલું પડ્યું પાણીનું પાછું, એ 900 વીઘા પડી નદી બનાવવાની, એમાં જઈને ના પડું. તળાવમાં જઈને હું શું લેવા પડું? તળાવમાં તો પ્યાવું પડે છે નાહવા માટે. હું થોડી ભેં બીજું શું કહ્યું, હું સોદરો પાડો નહીં વાત કરો તો કે તળાવમાં જઈને પડ્યો છું. પડ્યો કે તળાવમાં? હું તળાવમાં ના પડું. અને હું તો વાગડે પ્યાવું સારવા ગયો તો અહીંયા વળી તળાવ ક્યાંથી આવ્યો મારું હારું તેમાંથી. તળાવમાં નતો પડ્યો તો ખાલી કેમ કે શું કરજે. અરે દિનેશભાઈ અમદાવાદ તો મને શું શું તું બધું.
એ ભૂસા પેટે પેટમાં બળ્યું છે રે અંધારું વળ્યું.
હા તારી ઈ તો દિનેશભાઈ આમાં કેવું તું ખબર છે કે હોજે મેં ખાધું નતું બરોબર, અને વહેલે દાડે ઉગ્યા પાછો મેં નાસ્તો નતો કર્યો, એટલે દાડે ઉગ્યા હું ભેહું સારવા જતો રહ્યો બરોબર, એટલે પછી મને થોડું એમ કે શક્કર જેવું આવ્યું હતું, એટલે પછી એમ કે થોડા ઘણું એમ કે ડોલે જવરાનું. શું કેવું તમારું એમ કહો?
ઉભો ઉભો ગોડી હું તો લકડિયું ખાઈ જો.
હા તાર દિનેશભાઈ, હું એ કહેવા માંગુ છું કે આ બધા દાડી લથડીઓ ખોય છે એમ કોઈ કહેતું નહીં. અને મેં એક દાડો ખાલી લથડિયું ખાધું નહીં, આમાં નૈના બેને કીધું પારું પાછું કે અરે પીચો જઈ તળાવમાં જઈને પડ્યો. અરે હું શું લેવા તળાવમાં પડું? પડે મારા દુશ્મન, મને કોઈ ખાન ના આવતી તળાવમાં પડવાની વાત કરો છો તે. તળાવમાં?
એ પીઠે તને પિતા ભાળ્યો,
ઓ એટલે પીઠે મન પીતા ભાલ્યો એમ ને? એટલે પીઠે મન કેની પીતા ભાલ્યો અને તમને કેની કીધું કે હું પીઠે દારૂ પીતો તેમ તમને કેની કીધું કહો પેલા મન.
કનુ એ ફોન કર્યો.
અરે નૈના બેન, આ કન્યો તો હાવ ખોટીનો છે, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો કન્યાની તો વાત કરતું મનવરાજ ની ચમ ખબર છે તમને કે હારો છે ને કન્યો મન ઓયથી કાઢવા પડે છે અને ઓય ફીટ થવા માર્ગે છે, સમજે તઈ વાત ને? એટલે એની વાત તમે કોઈ માનશો જ નતા. કન્યો હાવ ખોટીનો, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો એના જગ્યા લેવી છે મને લાગે, બીજે ભાગે એને બધવા જવું નહીં કે લગતો ને લગતો કે કહેતો હશે કે મને શેતર સારું મળી જાય કે, એટલે આવું કરે છે ઈ બેટો મારો.
ધોકો લઈને તારા પાછળ એટલે હું તો આઈ.
હવે નૈના બેન તમે ધોકો લઈને આવો કે પછી મોટો લાઇટનો તોપલો લઈને આવો, મારે તમારે ભાગ રાખવો જ નહીં પૂછું. અમે આજ તો વધારે થઈ ગયું છે, હવે ભાગ ના રાખવો મારે. બાપ નામ બધું ખોટું કહેતો હોય તો હું તો આ ભાગ છોડીને હેજો. લાવજો તમે તાર કન્યાને પૂછું હોય ચીકુડી ને બીકુડી વાટવા, આખો દાડી વળી ચીકુડી વાટવાનું, રસકું વાટવાનું, ઢોર દોવાનું, આવું બધું કરવાનું, દૂધ ભરા જવાનું, વળી પગાર આવે તેમ જ કીધું આટલો ઓછો આવ્યો છે. હવે તો દૂધ કાઢતો એટલો પગાર આવે, વાત કરો છો હતી કોઈ એમાં પછી ના કોઈ બંડલ ને બંડલ ડેરી વાળા ઉછેડી કોઈ લાવો રો કન્યા, હું નીકળ્યો એટલી વાત.
બે હાથ તને અલી કુણિયા બુધી જોડું.
બોલો બોલો રાકેશભાઈ બોલો, પેલું તમને એમ કે દિલમાં દુખતું હતું એ ભૂડું મટ્યું કે ના મટ્યું હજી સુધી?
દિલમાં હવે દર્દ નથી.
શું વાત કરો રાકેશભાઈ, એટલે દિલમાં હવે દર્દ નથી એમ ને? એટલે મટી ગયું. મેં ભૂડું એમ કે તમારે સારી દવા ના બતાવી, આ તો હું તમને ભેગો ના છો જ નહીં તો તમારા દિલમાં કોઈ દાડો મટોત જ નહીં. હું તમને કહું પાછું, દિલમાં તમારા દર્દની દર્દ રોત. આ તો સારું ના કે હું તમે ભેગો છો એટલે દિલમાં તમારે હવે દર્દ ના આવી, તમારે મજા ના આવી ભૂડું. મેં દવા સારી ના બતાવી આમ તો હવે કોઈ.
હા.
પણ હું શું કહું રાકેશભાઈ, આમ તમારે એમ કે બીજું કોઈ કોમ હોય ને તો એ ભૂડું મન કહેજો, હું આમ ચપટીમાં એમ કે દુઃખ કાઢી નાખું ગમે એનું વાત કરો છો તે. તમારે ગમે એવું દુઃખ હોય ને તો મન કહેજો. શું કીધું પાછું હો?
દિલમાં હવે દર્દ નથી, હવે તારી ગરજ નથી.
અલ્યા તારી ચમ મારી હવે ગરજ નહીં એટલે રાકેશભાઈ આ તમારે એમ કે તમારું કોમ થઈ ગયું એટલે અમારી ગરજ મટી ગઈ એમ ને? આવું તો ના હોય હો રાકેશભાઈ. આ તમારે એમ કે દિલમાં દર્દ હતું એ બધું દર્દ એમ કે મેં કઢે નખાયું પાયે રહીને બરોબર. અને ભૂડું હવે તમે એમ કહો છો કે તારી મારે ગરજ નથી, આવું થોડું ચાલે વાત કરો છો તે. ચમ ગરજ નથી એટલે?
તું જીવે કે મારે તો કોઈ ફરક નથી.
ઓ એટલે અમે એમ કે આજ મરે કાલ મરે એમાં તમને કોઈ ફરક પડતો નથી એમ ને?
મારા હાલ શું કહું, ઘણા દર્દ છે દિલમાં.
પણ હું શું કહું રાકેશભાઈ, આ ભૂડું મારે કોઈ અત્યારે એમ કે એકલાને પાટણ જાવું તું, પણ જાવું તો જાવું છે, એમાં એ વિચાર કરું છું હું હાલ.
વેલી ઉપડે પાટણ વાળી ગાડી,
આ ભૂડું તો મને ખબર છે કે વહેલી ઉપડે પાટણ વાળી ગાડી, પણ તો વહેલી ઉપડી ગઈ, આ તો બપોર થવા આયા, તો હવે બીજી ગાડી વાળો આવશે કે નહીં? આ હું એ વિચાર કરું છું, આવશે બીજી ગાડી વાળો હવે?
ગાડી વાળો આવે છે.
ઓ શું વાત કરો રાકેશભાઈ, એટલે બીજો ગાડી વાળો આવે છે એમ ને? આ તો કશો વાંધો નહીં. આ હું એટલે કરી શું કે થોડું કે નાસ્તો બાસ્તો કરી ને પછી શું કે ગાડીમાં બેસી દઉં, સીધો પાટણ ભેગો થઈ ગયો. હવે રહેવું જ નહીં પૂછું. આ પાટણમાં કોઈ કડિયા કોમે જાવું પણ હોય જાનુડી ફાનુડી બાજી હોય ના રહેવડાય, કોઈ ધંધો કરવો સારો. આ જાનુડી બાજી રહ્યા ને એ બધા રખડી જાય તમને કહું. ધંધો કરશે ને ધંધાનું મન છે અત્યારે, બાકી ધંધો નહીં કરે ને એને કોઈ બેઠાય નહીં બોલાવે. ધંધાનું મન છે, ધંધો કરતા છે ને એને બધા કહે ભાઈ અમારે કોમે આવવું છે, બાકી વગર ધંધા વગર ના બેઠાય બોલાવશે નહીં. એટલે મારે હવે ધંધે ચડી જવું છે. આ જાનુડી ફાનુડીના ચક્કરમાં રહેવું નહીં ને ચક્કા બકાની તો પછી વાત તમે જુઓ વાત. બેન હારન બુથમાં નાખું જઈને પૂછું તમારે કે મન તો કેવું તું એને ના કીધું કોઈ નહીં, પણ ખોટા કોમ ના બધા એમ કે ભાઈ બજારે હોય નહીં તો લ્યા લેબુ રેડ્યું લેબુ.
વેલી ઉપડે પાટણ વાળી ગાડી, ગાડી વાળો આવે છે.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો, એટલે કોઈએ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ. કોઈ કલાકારને કોઈ ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં. એટલા માટે જો તમને વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી બધા મિત્રોને.
આટલો ફેરો જવા દે, હું દારૂ અલી છોડું.